ચલો, આપણે પહેલા પ્રકરણની અંદર વિદ્યાર્થી મિત્રો ધોરણ બાર બી એટલે કે વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, જેની અંદર આપણે જે આજે પ્રશ્નોની ચર્ચા કરવાના છીએ તે પ્રશ્ન છે સંચાલન વિજ્ઞાન, કળા અને વ્યવસાય. તો એની સાથે સંકળાયેલા પ્રશ્નો અથવા તો એ ટોપિક સાથેની આપણે ચર્ચા કરવાના છે. તો કે સંચાલન વિજ્ઞાન પણ છે, એક કળા પણ છે અને એક વ્યવસાય પણ છે. તો એ પ્રશ્નોને આગળ વધતા એ પહેલા આપણે આ પ્રકરણની થોડીક માહિતી પાછી મેળવી લઈશું. આમ તો આપેલી જ છે તમને, પણ રિવિઝન સ્વરૂપે. કુલ ગુણ દસ ગુણનું છે અને જનરલ વિકલ્પ સાથે આપણને પંદર ગુણનું આ ચેપ્ટરમાંથી પૂછાવાનું છે અને કુલ ગુણ કેટલો છે? એક દસ, બરોબર. વિભાગની વાત કરવા જોઈએ તો વિભાગ એના ત્રણ પ્રશ્નો છે, વિભાગ બે ના બે પ્રશ્નો છે, વિભાગ સી ના બે પ્રશ્નો છે અને વિભાગ ડી ના પણ બે પ્રશ્નો છે તેમ આપણે કહી શકાય છે. પરંતુ ક્યારેક પાંચ ગુણનો પ્રશ્ન પણ બની શકે છે, કારણ કે આપણું ગુણભાર બહુ મોટું છે, એટલે આપણે એ પણ ધ્યાનમાં લેવાનું છે. છેલ્લે બોર્ડમાં પૂછાયેલા પ્રશ્નોની જો આપણે વાત કરવા જઈએ તો બે હજાર ત્રેવીસનું બહુ આપણા માટે મહત્વનું નથી રહેતું. વિભાગ એનો પ્રશ્ન, વિભાગ બે નો પ્રશ્ન, વિભાગ સી નો પ્રશ્ન અને વિભાગ ડી ના બે પ્રશ્નો. પરંતુ આપણે બે હજાર ચોવીસનું પેપર ખૂબ જ મહત્વનું રહેશે, કારણ કે વિભાગ બે ના બે પ્રશ્નો પૂછાયેલા છે, વિભાગ એનો સોરી બી નો એક પ્રશ્ન પૂછાયેલો છે, વિભાગ સી ના બે પ્રશ્નો એટલે કે ચાર ગુણ, વિભાગ ડી નો એક પ્રશ્ન એટલે ત્રણ ગુણ અને વિભાગ એ નો એટલે પાંચ, પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ને પંદર ગુણનું આપણને આ ચેપ્ટરમાંથી બ્લુ પ્રિન્ટ પ્રમાણે પૂછ્યું છે, પણ આ ફરી ગયું. જોયું ને, મેં તમને કીધું હતું ને, એટલે આવું થતું હોય છે. પચીસમાં શું સ્થિતિ થઈ આપણે જોઈએ તો પચીસમાં પણ સેમ આ સ્થિતિ થઈ છે, થોડોક જ ફેર થયો છે, બરોબર છે. અહીંયા એક પ્રશ્ન, અહીંયા એક પ્રશ્ન, અહીંયા એક પ્રશ્ન, અહીંયા એક પ્રશ્ન અને અહીંયા હવે છ ચાર દસ અગિયાર બાર તેર ચૌદ ને પંદર. ટૂંકમાં આપણને આ ચેપ્ટરમાંથી ગમે તેમ કરે પંદર ગુણનું પૂછે છે, તો આપણે બધા જ પ્રશ્નો તૈયાર કરજો. એક ગુણનો પ્રશ્ન, બે ગુણનો પ્રશ્ન, ત્રણ ગુણનો પ્રશ્ન અને પાંચ ગુણનો પ્રશ્ન આ ચેપ્ટરમાંથી આપણે તૈયાર કરવી, એટલે જેથી કરીને છવ્વીસ તારીખે એટલે આપણું જે બોર્ડનું પેપર શરૂ થવાનું છે તો એમાં આપણું બીજું પેપર કે ત્રીજું પેપર જ બીએનું હશે, તો ત્યારે આપણને આ ખબર હોવી જોઈએ કે આપણને પહેલા ચેપ્ટરમાંથી પણ પાંચ ગુણનો પ્રશ્ન આવડે તો આવડવો જોઈએ અને આવડવો જ જોઈએ.
બોર્ડમાં પૂછાયેલા પ્રશ્નોની આપણે જો વાત કરવા જઈએ તો સંચાલન એક કળા છે, સમજાવો, બે હજાર ઓગણીસમાં પૂછાયેલો છે. સંચાલનથી સમાજને કયા લાભ મળે છે, બે હજાર વીસ અને બે હજાર પચીસમાં. સંચાલનની ઉચ્ચ સપાટીએ કોનો સમાવેશ થાય છે, બે હજાર બાવીસની અંદર. અને સંકલનનો અર્થ આપો, બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસની અંદર. વિભાગ ડી ની જો આપણે વાત કરવા જઈએ તો સંચાલનની તળ સપાટીના કાર્યો જણાવો, સ્ક્રીનશોટ લઈ શકો છો. માનવ સંસાધન સંચાલનનું મહત્વ બે હજાર ઓગણીસની અંદર પૂછાયેલો પ્રશ્ન છે. સંચાલનની વિવિધ સપાટીઓના નામ આકૃતિ દોરો, બે હજાર વીસની અંદર પ્રશ્ન પૂછાયેલો છે. સંચાલનનું મહત્વ બે હજાર બાવીસ અને બે હજાર ચોવીસમાં પૂછાયેલું છે. જો પછી સંકલનનું મહત્વ અને સંચાલનનું મહત્વ ભૂલ ન કરતા, બે પ્રશ્ન છે અને સંકલનનું મહત્વ બહુ બધી વાર પ્રશ્ન પૂછાયેલો છે. ઉચ્ચ સપાટી સંચાલનના કાર્યો જણાવો બે હજાર ત્રેવીસની અંદર અને ઉત્પાદન સંચાલનના કાર્યો બે હજાર ચોવીસ અને પચીસ. વિભાગ એની જો વાત કરવા જઈએ તો આપણને ચોવીસમાં અને પચીસમાં બંનેમાં આપણને વિભાગ ઈના પ્રશ્નો પૂછાયેલા છે. તો એ પ્રશ્ન છે સંચાલનની વિવિધ સપાટીઓ વચ્ચેના તફાવતના કોઈ પણ પાંચ મુદ્દા લખો, એ પ્રશ્ન પૂછાયેલો છે. અથવા તો સંચાલનની વિવિધ સપાટીની આકૃતિ દોરી તળ સપાટીના કાર્યો જણાવો, એવો આપણને બે હજાર ચોવીસમાં પ્રશ્ન પૂછાયેલો છે. તો આમ આપણે આ બોર્ડની બ્લુપ્રિન્ટ પ્રમાણે પાંચ ગુણનો પ્રશ્ન નથી, પણ આપણે છેલ્લા બે હજાર ચોવીસ અને પચીસના પેપરની જો વાત કરવા જવી તો આપણને આ ચેપ્ટરમાંથી પાંચ ગુણનો પ્રશ્ન પૂછેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે છવ્વીસમાં એ ભૂલ ન કરવી અને પાંચ ગુણનો પ્રશ્ન ઉપર ભારણ આપશું આ ચેપ્ટરની અંદર, એ પણ આપણે ધ્યાનમાં લેવાનું છે. ત્યારબાદ આપણે જે પ્રશ્નોની ચર્ચા કરવાની છે તે સંચાલન, વિજ્ઞાન, કળા અને વ્યવસાય. સંચાલન એક વિજ્ઞાન. વિજ્ઞાન એટલે વ્યવસ્થિત અને વિશિષ્ટ પ્રકારનું જ્ઞાન, બરોબર? એ તમને એક એક ગુણમાં પ્રશ્ન પણ પૂછાય, એ પણ જોઈ શકો કે વિજ્ઞાન એટલે વ્યવસ્થિત અને વિશિષ્ટ પ્રકારનું જ્ઞાન, જેમાંથી નિયમો તથા સિદ્ધાંતો તારવી શકાતા હોય અને કાર્યકાળનો સંબંધ સ્થાપિત કરી શકાતો હોય તો તે છે વિજ્ઞાન. જો વિજ્ઞાન જે છે કોઈ પણ જે છે એના નિયમો જે છે સ્પષ્ટ છે, સિદ્ધાંતો સ્પષ્ટ છે, બે વચ્ચેનો સંબંધ સ્પષ્ટ છે, વચલું નથી, એટલે એ સ્પષ્ટ છે, એ પણ આપણે ધ્યાનમાં લેવાનું છે. સંચાલનમાં પણ વિજ્ઞાનના લક્ષણો જોવા મળશે. વિજ્ઞાનના લક્ષણો કેવા?
વ્યવસ્થિત જ્ઞાન, વિજ્ઞાન જે છે વ્યવસ્થિત જ્ઞાન વાળું હોય, આડેધડ ન હોય. તો એવું જ સંચાલનમાં છે એમ કે છે. સર્વવ્યાપકતા, વિજ્ઞાન એટલે કે બધી જગ્યાએ લાગુ પડતું હોય તે, મારા ઘરે જ લાગુ પડે તમારા ઘરે લાગુ ન પડે વિજ્ઞાન નથી, બરોબર? એ ભુવાનું કામ છે. ત્યારબાદ કારણ અને અસરોનો સંબંધ, બે વચ્ચેનો સંબંધ, હકીકતો એ હકીકત છે વિજ્ઞાન, બરોબર છે? તમને જ્ઞાન ઉજાગર કરે છે, વાસ્તવિક સ્થિતિ છે, ફેક્ટ જ છે કે જ્યારે ગુરુત્વાકર્ષણનો નિયમ ન સુધારણો તેનો મતલબ એવો નહોતો કે ગુરુત્વાકર્ષણ હતું જ નહીં, એ હતું જ, માત્ર એનું જ્ઞાન ઉજાગર કર્યું છે, હકીકત છે. વિશ્લેષણ અને પ્રયોગો, વિજ્ઞાન જે છે સાબિત કરે છે વિશ્લેષણ અને પ્રયોગો દ્વારા. આધાર, નિયમોની ચકાસણી, આ બધી જ બાબતોનો સમાવેશ છે વિજ્ઞાનના લક્ષણોમાં છે અને આ બધી જ બાબતો આપણા સંચાલનમાં પણ છે. એટલે સંચાલન એક વિજ્ઞાન છે તેમ કહેવામાં આવે છે. ડોક્ટર જ્યોર્જિયા ટેરી જણાવે છે, વિજ્ઞાન વ્યક્તિને જાણવાનું શીખવે છે. વિજ્ઞાન વ્યક્તિને શું શીખવે છે? જાણવાનું શીખવે છે. Science teacher on the knowledge, બરોબર, જ્ઞાન આપે છે. સંચાલન એક કળા. સંચાલક વિજ્ઞાન એટલે જોઈએ બે ગુણમાં પ્રશ્ન, એક એક ગુણમાં પ્રશ્ન આવી શકે છે. હવે આપણે વાત કરવાની છે સંચાલન એક કળા. કળા એટલે કાર્ય કરવામાં વ્યક્તિનું નૈપુણ્ય કે કૌશલ્ય. કળા એટલે કાર્ય કરવામાં વ્યક્તિનું નૈપુણ્ય કે કૌશલ્ય. પરંતુ આ કૌશલ્યનો ઉપયોગ કરવા માટે જે તે કાર્યનું સૈદ્ધાંતિક જ્ઞાન પણ વ્યક્તિ પાસે હોવું જરૂરી છે. એટલે કે તમે ગાડી ચલાવો છો પણ ગાડી ચલાવવાનું તમારી પાસે સૈદ્ધાંતિક જ્ઞાન નથી તો તમે શું કરશો? તરવું છે પણ સૈદ્ધાંતિક જ્ઞાન જ નથી, તો પછી તમે પ્રેક્ટિકલ કે પ્રાયોગિક જ્ઞાન અપનાવશો. એટલે કે કોઈ પણ વસ્તુનું પ્રેક્ટિકલ નો ઉપયોગ કરતા પહેલા એનું સૈદ્ધાંતિક જ્ઞાન હોવું જોઈએ. તમે અત્યારે બધા ભણો છો, શું કરો છો? સૈદ્ધાંતિક જ્ઞાન લો છો, પછી તમારે પ્રાયોગિક ધોરણે જ્ઞાનનો અમલમાં કે જ્ઞાનને અમલમાં મૂકવાનું થશે. તો કે સૈદ્ધાંતિક જ્ઞાન હોવું જોઈએ. સંચાલન અંગેના નિયમો અને સિદ્ધાંતો વ્યવહારમાં ઉપયોગ કરતી વેળાએ વ્યક્તિગત કુને, એટલે કે વ્યક્તિગત કુને, સૂઝ અને ચાતુર્ય મહત્વનો ભાગ ભજવે છે. જેથી સંચાલન એક કળા છે. એટલે કે ગાડી ચલાવતા બધાને ખબર જ છે કે કઈ રીતે ચલાવે, પણ કોઈ વ્યવસ્થિત અને પરફેક્ટ ચલાવે છે અને કોઈ એ કઈ રીતે ચલાવે છે આપણે જાણવી છીએ કે ગોબા ગોબા વાળી હોય ફરતી ફરતી. કેમ? તો કે ગાડી ચલાવવા માટેની થિયરી બે પાસે છે, બે પાસે જ્ઞાન છે, સૈદ્ધાંતિક જ્ઞાન બે પાસે છે કે ભાઈ ગેર ક્યારે બદલવાનું છે, શું કરવાનું છે. પણ તેમ છતાં જે ગાડી ચલાવવામાં કુને, સૂઝ અને ચાતુર્ય જે છે એ મહત્વનો ભાગ ભજવે છે. જેની પાસે આ કળા છે એ એ ગાડી વ્યવસ્થિત ચલાવે છે. આપણે એમ કહીશું પાક્કો ડ્રાઈવર.
કેમ કહેવી છે? તો કે ઇનામાં ચલાવતી વખતે આ છે કુનેહ, સૂઝ અને ચાતુર્ય. એ જ રીતે સંચાલન પણ સૈદ્ધાંતિક જ્ઞાન બધા પાસે છે, પણ એનો ઉપયોગ કરવા માટે જો તમારી પાસે આ નથી, આ કળા નથી, તો સારું સંચાલન કરી શકશો નહીં. એટલે સંચાલન એક કળા છે તેમ કહી શકાય. ડોક્ટર જ્યોર્જા ટેરી જણાવે છે કે કળા વ્યક્તિને કામ કરવાનું શીખવે છે. શું કીધું છે? કે કળા વ્યક્તિને કામ કરવાનું શીખવે છે. Art teacher on the do, બરોબર? એટલે કે કળા જે છે એ આર્ટ જે છે એ શીખવાનું કામ કરે છે. ત્યારબાદ સંચાલન એક વિજ્ઞાન, સોરી, કળા અને વિજ્ઞાન બંનેનો સમન્વય, બરોબર? બંનેનો સમન્વય છે એવું કહે છે કે ન તો શુદ્ધ વિજ્ઞાન છે, ન તો શુદ્ધ કળા છે, બંને વચ્ચેની સંચાલનની સ્થિતિ છે. સંચાલન માત્ર વિજ્ઞાન પણ નથી કે માત્ર કળા પણ નથી, પણ બંનેનો શું જોવા મળે છે? સુગમ સંયોજન જોવા મળે છે. તેથી જ કહી શકાય છે કે સંચાલન એ નથી ભૌતિક શાસ્ત્ર જેવું શુદ્ધ વિજ્ઞાન કે સ્પષ્ટ નથી, નથી કે તો શિલ્પ જેવી શુદ્ધ કળા. એટલે કે જેવી શુદ્ધ કળા હોવી જોઈએ એવું પણ નથી અને શુદ્ધ વિજ્ઞાન હોય એવું પણ નથી, બંને વચ્ચેની સ્થિતિ છે તેમ કહી શકાય. ત્યારબાદ સંચાલન એક વ્યવસાય છે, તો એ પણ મોટા પ્રશ્નોમાં પ્રશ્ન આવી શકે છે ત્રણ ગુણમાં. કોઈ પણ ક્ષેત્રનું વિશિષ્ટ જ્ઞાન પ્રાપ્ત કરીને તે જ્ઞાનનો લાભ સમગ્ર સમાજને આપવામાં આવે અને બદલામાં સમાજ પાસેથી ફી લેવામાં આવે તો તેવી પ્રવૃત્તિને વ્યવસાય કહે છે. એટલે કે કોઈ પણ ક્ષેત્રનું વિશિષ્ટ જ્ઞાન પ્રાપ્ત કરીને તે જ્ઞાનનો લાભ સમગ્ર સમાજને આપવામાં આવે અને બદલામાં સમાજ પાસેથી ફી લેવામાં આવે તો તેવી પ્રવૃત્તિને વ્યવસાય તરીકે ઓળખવામાં આવે છે. ડોક્ટરો, વકીલો, ચાર્ટર એકાઉન્ટન્ટ, ઇજનેરો વગેરે વ્યવસાય વ્યક્તિઓ છે. જો વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, પૂછાય છે કે નીચેનામાંથી કોનો સમાવેશ વ્યવસાય વ્યક્તિમાં થાય છે અથવા તો થતો નથી એમસીક્યુ માટે, તો ડોક્ટર, વકીલ, ચાર્ટર એકાઉન્ટ તો આપણને યાદ આવશે, પણ આ યાદ નહીં આવે, ઇજનેરો, એનો પણ સમાવેશ વ્યવસાય વ્યક્તિઓમાં થશે. તો તમને ઓપ્શન આપ્યા છે કે નીચેનામાંથી કોનો સમાવેશ વ્યવસાય વ્યક્તિમાં થતો નથી, તો ડોક્ટર, વકીલ, ઇજનેરો અને મેનેજર. તો જવાબમાં શું આવશે? મેનેજર, જેનો સમાવેશ થતો નથી.
ઉપરોક્ત વ્યક્તિઓનો વ્યવસાય એ એવી પ્રવૃત્તિ છે કે જેમાં સામાન્ય વ્યક્તિને નીચેની લાક્ષણિકતાઓ જોવા મળશે. તો વ્યવસાય તરીકે કોને ઓળખી શકાય? તો કે એની જો નીચેની લાક્ષણિકતાઓ જે છે એ ધ્યાનમાં લેવામાં આવે તો એ વ્યવસાય છે તેમ આપણે કહી શકાય. તો એની આપણે લાક્ષણિકતાઓ જોઈ લઈશું કે એની કેવી લાક્ષણિકતાઓ છે. તો પહેલું છે વિશિષ્ટ પ્રકારના જ્ઞાનની જરૂર. વ્યવસાયના પ્રકાર પ્રમાણે તેમાં વિશિષ્ટ જ્ઞાન હોવું જરૂરી બને છે. દાખલા કે વકીલનો વ્યવસાય માટે શું જોવું જોઈએ? તો કે એલએલબી ની પદવી જોઈએ. ડોક્ટર તરીકેનો જો તમારે વ્યવસાય કરવો હોય તો એમબીબીએસ, એમડી કે એમએસની પદવી મેળવવી જોઈએ. એ જ રીતે જો તમારે સંચાલક તરીકેનું કામ કરવું છે તો તમારી પાસે આ ડિગ્રી હોવી જોઈએ, બીબીએ અને એમબીએ ની ડિગ્રી હોવી જોઈએ. તો તમે એક સંચાલક તરીકેનું, સંચાલન તરીકેનું તમારી પાસે વિશિષ્ટ જ્ઞાન છે, એની પદવી છે અને એ પદવીના કારણે તમે, એટલે કે અહીં જે વ્યવસાય છે એવો જ વ્યવસાય સંચાલનનો પણ છે, એ લક્ષણના આધારે કહી શકાય. ખબર? ત્યારબાદ છે જ્ઞાનમાં વૃદ્ધિ અને સંશોધન. દરેક વ્યવસાયની જેમ સંચાલનમાં પણ અનુભવ અને તાલીમ મેળવવાને લીધે જ્ઞાનમાં વૃદ્ધિ અને સંશોધન થાય છે. જેટલું તમે કામ કરશો, જે ક્ષેત્રની અંદર તમે જેટલું કામ કરશો એટલું કામમાં સંશોધન પણ થશે અને એ જ્ઞાનમાં શું થશે? વધારો પણ થશે. લાક્ષણિકતાનું સ્ટેપ પાછળ છે એટલે દર વખતે પાછળ જ આવશે. હવે વ્યવસાયી મંડળો. વિવિધ વ્યવસાયના ક્ષેત્રોમાં જે મંડળો છે તેમ સંચાલન ક્ષેત્રમાં પણ મંડળો હોય છે, જે સંચાલનનું શિક્ષણ અને તાલીમ આપવાનું કાર્ય કરે છે. એટલે કે કોઈ પણ વ્યવસાય જે છે, વ્યવસાયની શરૂઆત કરો એ પહેલા એ જે તે વ્યવસાયનું સભ્યપદ એટલે કે મંડળનું સભ્યપદ હોવું જોઈએ, તો જ તમે વ્યવસાય તરીકે કાર્ય કરી શકો છો. ભારતમાં સંચાલનનું શિક્ષણ આપતી સંસ્થા એટલે કે આઈઆઈએમ, અંડરલાઈન કરી નાખજો વિદ્યાર્થી મિત્રો, તમને એનો પ્રશ્ન ઘણી બધી રીતે પૂછાય છે, એનું પૂરું નામ પણ પૂછાય છે, સંચાલનમાં શિક્ષણ આપતી સંસ્થાનું નામ તરીકે પણ પૂછાઈ શકે છે, આંતરરાષ્ટ્રીય રાષ્ટ્રીય સંસ્થા કઈ છે એમ પણ પ્રશ્ન પૂછાઈ શકે છે. તો આઈઆઈએમ એટલે કે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ, જે રાષ્ટ્રીય એટલે કે આપણા દેશની અંદર અને આંતરરાષ્ટ્રીય એટલે કે બહાર પણ એ કાર્યરત છે એમ કહી શકાય. આ સંસ્થા સંચાલનના વ્યવસાયને વિકાસ કરવાનું કામ કરે છે. કે સંચાલનના વ્યવસાયને જો વિકાસ કરવાનું કામ કોઈ કરતું હોય તો એ આઈઆઈએમ નામની સંસ્થા જે છે એ કરે છે.
ત્યારબાદ આચાર સંહિતાનું પાલન. દરેક વ્યવસાય મંડળો પોતાના વ્યવસાયના સભ્યો માટે આચાર સંહિતા ઘડે છે. દરેક સભ્યોએ તેનું પાલન કરવું ફરજિયાત હોય છે. તો આચાર સંહિતા એટલે શું? એ પણ પ્રશ્ન ચિહ્ન ઊભો થશે કે આચાર સંહિતા કોને ગણવી? તો આપણે ચૂંટણી સમયે સાંભળવામાં આવે કે ભાઈ આચાર સંહિતા લાગુ પડી. હવે આચાર સંહિતા એટલે શું? બરોબર, તો અહીંયા ચૂંટણી તો છે નહીં, તો આચાર સંહિતા ક્યાં લાગુ પડી? આચાર સંહિતા એટલે કે જે મંડળો જે છે એને પોતાના કેટલાક કાયદાઓનું નિર્માણ કરેલું છે. જે કાયદાઓના વ્યવસાય તરીકે જે પણ વ્યક્તિ છે એને આ કાયદાઓનું નૈતિકતાના ધોરણે પાલન કરવાનું છે, આચાર સંહિતા છે. આચાર સંહિતા એટલે શું થાય? તો કે દેશની અંદર તમામ વ્યક્તિઓએ નિયમોનું નૈતિક પાલન કરવાનું છે, કે કોઈએ ભંગ નથી કરવાનો. મુખ્યમંત્રી હોય તો ભલે, વડાપ્રધાન હોય તો ભલે, સામાન્ય પ્રજા હોય તો ભલે, આચાર સંહિતાનો ભંગ કરવાનો નથી. નૈતિકતાથી જે પણ ચૂંટણી પંચે કાયદાઓ ઘડેલા છે એનું પાલન કરવું એ આચાર સંહિતા. તો એ જ બાબત છે કે દરેક વ્યવસાય મંડળે પોતાના વ્યવસાયને ચલાવવા માટે કેટલાક કાયદાઓ ઘડેલા છે એનું પાલન કરવું એટલે આચાર સંહિતા. ત્યારબાદ આગળ નૈતિક જવાબદારીઓ. વ્યવસાયમાં નૈતિક જવાબદારી મહત્વપૂર્ણ બાબત હોવાથી જે તે વ્યવસાયિક વ્યક્તિ પોતાના વ્યવસાય પ્રત્યે નિષ્ઠાવાન રહી નૈતિક જવાબદારી અદા કરે એ પણ જરૂરી છે. એટલે કે નૈતિક જવાબદારી મહત્વ, તમે કોઈ પણ ક્ષેત્રમાં હોય આ ગુણ તમારામાં આવવો જરૂરી છે. આપણે કહેવાય છે, આપણે આપણી ભાષામાં કહેવું હોય, નીચેવાળાથી નહીં પણ ઉપરવાળાથી ડરો. એનો મતલબ જ કે તમે નૈતિકતાથી કામ કરો, આ મહત્વનું છે. કોઈ પણ વિદ્યાર્થી મિત્રો યાદ રાખવાનું કે કોઈ પણ ક્ષેત્રમાં તમે જાઓ તો એક આ ગુણ આપણે કેળવવાનો, બીજા શું કરે છે જોવાનું નહીં. આપણું કામ આપણે નૈતિકતાથી કામ કરવું એ ગુણ હોવો જોઈએ, માત્ર વ્યવસાય નહીં પણ કોઈ પણ ક્ષેત્રમાં હોવો જોઈએ. એટલે કે મહત્વપૂર્ણ બાબત છે, વ્યવસાયિક વ્યક્તિ પોતાના વ્યવસાય પ્રત્યે નિષ્ઠાવાન રહી નૈતિક જવાબદારી અદા કરે એ ખૂબ જ જરૂરી હોય છે. દાખલા તરીકે ચાર્ટર એકાઉન્ટન્ટ તરીકેના વ્યવસાયમાં અશ્લીલની માહિતી જાહેર ન કરવી એ પણ એક તેની વફાદાર તરીકે રહેવું જરૂરી, કારણ કે ચાર્ટર એકાઉન્ટન્ટ પાસે બધું આવે, એની પાસે તમામ કંપનીઓના હિસ્ટ્રીઓ કે તમામ કંપનીઓના એમ કહી શકાય એકાઉન્ટ છે, એમાં સાચું ખોટું એવું પણ હોઈ શકે, પણ એના માટે પોતાના વ્યવસાયની અંદર જે પણ કંપની આવે છે એની કોઈ ખાનગી માહિતી જે છે એ બજાર સુધી લીક ન થાય એની જવાબ, કારણ કે એકાઉન્ટનું કામ છે એ સીએ પાસે આવે છે, ઓડિટ સીએ કરે છે, તો સીએની એ નૈતિક જવાબદારી બનતી હોય છે કે એ બાબત અન્ય કોઈને પહોંચાડવી નહીં. તો આમ પણ એ નૈતિકતાનો ગુણ છે તેમ આપણે કહી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, આજના પિરિયડની અંદર આટલું જ. તો આવા જ ટોપિકો સાથે આપણે નેક્સ્ટ પિરિયડની અંદર આપણે મળતા રહીશું. તો આપણે બીજા પિરિયડની અંદર સો ટકા મળશું. Thank you.